પોરબંદરના ધારાસભ્ય અને ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુનભાઈ મોઢવાડિયાએ આજે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. સમગ્ર ગુજરાતમાં ભારે હડકંપ મચી ગઈ છે. આપ જોઈ શકો છો, અત્યારે અર્જુનભાઈ મોઢવાડિયાનું જે કાર્યાલય છે ત્યાં આપણે છીએ. અત્યારે કાર્યકરો અને આગેવાનો જે છે એ અહીંયા એકત્રિત થઈ ગયા છે. અર્જુનભાઈ મોઢવાડિયાના રાજીનામા બાદ કાર્યકરોમાં પણ એક ચર્ચાનો દોર શરૂ થઈ ગયો છે અને હવે ગુજરાતના રાજકારણ અને ખાસ કરીને પોરબંદરના રાજકારણમાં નવા સમીકરણો જોવા મળશે, કારણ કે વર્ષોથી અર્જુનભાઈ મોઢવાડિયા છે કોંગ્રેસ સાથે જોડાયેલા હતા. 1997થી તે કોંગ્રેસ સાથે જોડાયેલા હતા અને આ પોરબંદર વિધાનસભા બેઠક ઉપરથી 3 વખત તેઓ વિજેતા બન્યા છે. 2022માં તેઓ વિજેતા બન્યા હતા અને ત્યારબાદ તેમણે આજે જે છે રાજીનામું આપી દીધું છે. અને આપ જોઈ શકો છો કે અત્યારે જે કોંગ્રેસ કાર્યાલય, કોંગ્રેસની જે ઓફિસ હતી, અર્જુનભાઈ મોઢવાડિયાની જે ઓફિસ છે, એમના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. હવે અર્જુનભાઈ મોઢવાડિયા છે એ ભાજપમાં જોડાશે અને ખાસ કરીને જો પોરબંદર વિધાનસભા બેઠકની જો વાત કરીએ તો આ બેઠક ઉપર વર્ષોથી બે જ ઉમેદવારો વચ્ચે જ્યારે ચૂંટણી જંગ થતો આવ્યો છે અને અર્જુનભાઈ સતત 3 વખત આ અલગ અલગ 3 વખત આ બેઠક ઉપરથી વિજેતા બન્યા છે અને હવે તેઓએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભાજપમાં જોડાયા છે. ત્યારે પોરબંદર વાસીઓની આશા અને અપેક્ષાઓ ઘણી છે, કારણ કે એક દિગ્ગજ નેતા છે, વર્ષોથી રાજકારણમાં જોડાયેલા છે અને હવે તેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે તો બીજી તરફ પોરબંદરને મહાનગરપાલિકાનો જે દરજ્જો આપવામાં આવ્યો છે, આમ જોઈએ તો પોરબંદરનો હવે વિકાસ થશે તેવી આશાઓ જોવા મળી રહી છે, કારણ કે અર્જુનભાઈ મોઢવાડિયા ભૂતકાળમાં ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા પણ રહી ચૂક્યા છે, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ પણ રહી ચૂક્યા છે, એક દિગ્ગજ નેતા છે અને પોરબંદરના જે પ્રશ્નો છે તેનાથી વાકેફ છે. આથી હવે જ્યારે તેઓ વર્ષોથી સત્તાથી અળગા રહ્યા હતા, હંમેશા વિરોધ પક્ષમાં જ બેસીને એમણે કામ કર્યું છે, પરંતુ હવે જ્યારે તેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભાજપમાં આવી રહ્યા છે ત્યારે તે સારા પદ ઉપર આવશે અને પોરબંદરનો વિકાસ થશે તેવી જે આશા છે પોરબંદરવાસીઓમાં એક જોવા મળી રહી છે. મહાનગરપાલિકા બની છે અને હવે અર્જુનભાઈ છે ભાજપમાં આવી રહ્યા છે તેવી વાત છે. ત્યારે પોરબંદરનો હવે વિકાસ થશે અને ખાસ કરીને જો પોરબંદરને વિકસાવવું હશે તો એક પ્રવાસન છે અને બીજું છે ઉદ્યોગ. જો નવા ઉદ્યોગો આવશે તો લોકોને રોજગારી મળશે, પ્રવાસનમાં જો વેગ આપવામાં આવશે, નાના વેપારીઓને પણ ફાયદો થશે. આ રીતે પોરબંદરના રાજકારણમાં હવે નવા રંગ જોવા મળશે. જીતેશ ચૌહાણ, porbandar Khabar.